નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. વાત કરીએ આજના મુખ્ય સમાચારોની.
પાદરા મોભા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે સ્વસ્થ નારી સશક્ત પરિવાર પખવાડિયા અંતર્ગત બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. આ કેમ્પમાં ગામના સરપંચ, તાલુકા પંચાયત સભ્ય, ડેપ્યુટી સરપંચ, આસપાસના ગામના સરપંચો, એમજીવીસીએલના કર્મચારીઓ, હોમગાર્ડ, આશા બહેનો, નાગરિકો અને વિવિધ સંસ્થાઓએ સક્રિય સહભાગિતા દર્શાવી. એસએસજે બ્લડ સેન્ટરની ટીમ સાથે ડોક્ટર રાજેન્દ્ર ઉપાધ્યાય તથા ગુંજનબેનની આગેવાનીમાં અનેક યુનિટ લોહી એકત્ર થયું, જે જરૂરિયાતમંદ સગર્ભા બહેનો તથા ઇમરજન્સીમાં ઉપયોગી બનશે. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર મોભા દ્વારા કાર્યક્રમને સફળ બનાવનાર સૌને અભિનંદન પાઠવાયા.
મોભા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે સ્વસ્થ નારી સશક્ત પરિવાર નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તેથી શરૂ કરી અને મહાત્મા ગાંધીના જન્મદિવસ સુધી જે પખવાડિક જે ઉજવણી ચાલી રહી છે, એમાં પીએચસી મોભા ખાતે આજે રક્તદાન શિબિરનું આયોજન કર્યું છે. મોટી સંખ્યામાં રજિસ્ટ્રેશન થયું છે. અત્યાર સુધીમાં 22 બ્લડ કલેક્શન થઈ ચૂક્યા છે અને આ જે બ્લડ છે એ બ્લડ છેલ્લા 20 મેના દિવસે જે બ્લડ ડોનેશન કેમ્પ કર્યો હતો, એમાં અહીંયાની પબ્લિકે મોટા પાયે ભાગ લઈ અને 43 બોટલ જે બ્લડ જમા થયું હતું, એ આપણા જ વિસ્તારની જોખમી અને અતિ જોખમી સગર્ભાઓ જે છે એમને એક જ કોલથી આપણે સયાજી હોસ્પિટલમાં ડિલિવરીમાં આપણે એ બ્લડની વ્યવસ્થા કરી શકાય છે અને મોટાભાગે 15થી 17 સગર્ભા બહેનોને આ તાત્કાલિક જરૂરિયાત વખતે આ લોહી મળી ચૂક્યું છે. એમાંથી ઉત્સાહથી, એમાંથી બોધ લઈ અને તમામ સ્ટાફ, તમામ આશા બહેનો અને તમામ ગામના લોકોએ નક્કી કર્યું એટલે આજે કેમ્પ રાખવામાં આવ્યો છે. એમાં આજે પણ 50થી ઉપર ક્રોસ થશે એવી ચોક્કસ અપેક્ષા સાથે આ હાલમાં રક્તદાન શિબિર ચાલી રહ્યું છે. એમાં મારા પીએચસીના મારા આયુષ મેડિકલ ઓફિસર ડૉક્ટર ગુંજનબેન, મારો સમગ્ર સ્ટાફ, મારા ત્યાંના જે સ્વયંસેવી સંસ્થાઓ છે અને આજે વધુ આનંદની વાત છે કે આપણા જે જીઈબી મુવાલ છે એમાંથી પણ સાહેબ એમના ટીમ સાથે આવ્યા છે. અહીંની જે પંચાયતની જે બોડી છે એ પંચાયતની બોડીના મેમ્બર્સ પણ ઉત્સાહથી ભાગ લઈ રહ્યા છે અને આશા રાખીએ છીએ કે આપણી રક્તદાન શિબિરમાં સ્પીડ આમનામ ચાલુ રહેશે અને આપણા જ વિસ્તારની પબ્લિકને જરૂરિયાતના સમયે લોહી માટે ફક્ત એક ફોન કોલથી આપણે વ્યવસ્થા કરી શકીએ છીએ.